નમસ્કાર મિત્રો. ધોરણ 9થી 12માં જ્ઞાન સહાયક માટેની એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષક માટેની, એટલે કે જ્ઞાન સહાયક માટેની જાહેર કરવામાં આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાત શું જોઈશે? તો જે ઉમેદવારોએ એમએ, બીએડ, એમએસસી કે એમકોમ કરેલ હોય, એની સાથે ટાટ પાસ કરેલ હોય, એટલે કે જેમણે TAT-1 pass કરેલ હોય તેઓ માધ્યમિક માટે એપ્લાય છે અને TAT-2 pass કરેલ હોય તેઓ ઉચ્ચતર માધ્યમિક માટે એપ્લાય કરી શકે છે. તો આ પ્રમાણેની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. પગાર ધોરણ જે છે એ 24,000થી 26,000 પ્રમાણે મંથલી પગાર મળવાપાત્ર રહેશે. પસંદગીની પ્રક્રિયા જે છે એ ટાટ પરીક્ષામાં મેળવેલા ગુણના આધારે જે મેરિટ લિસ્ટ તૈયાર થશે એના આધારે પસંદગી આપવામાં આવશે. તો મેરિટ લિસ્ટના આધારે ઉમેદવારોને શાળાની પસંદગી કરવાનો મોકો આપવામાં આવશે અને છેલ્લે અંતિમ જે યાદી મળશે એના આધારે ફાઇનલ સિલેક્શન કરી નિમણૂક પત્ર આપવામાં આવશે. સંપૂર્ણ પ્રક્રિયા ઓનલાઈન રહેશે. અગત્યની તારીખોમાં જોઈએ તો 19 ઓગસ્ટ 2025થી લઈ અને 26 ઓગસ્ટ 2025 સુધીમાં ઓનલાઈન અરજી તમારે કરી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે? તો જે ઓફિશિયલ વેબસાઇટ છે જ્ઞાન સહાયક ભરતી માટેની, તો આ વેબસાઇટ ઉપર તમારે જવાનું છે. ત્યાં તમારે માધ્યમિક માટે અરજી કરવી છે અથવા તો ઉચ્ચતર માધ્યમિક માટે, તો બંને માટે અલગ અલગ વેબસાઇટની લિંક છે. તો એના ઉપર તમારે માધ્યમિકની લિંક ઉપર જવું હોય તો માધ્યમિક માટે અને ઉચ્ચતર માધ્યમિક માટે એપ્લાય કરતા હોય તો ઉચ્ચતર માધ્યમિક માટેની લિંક ઉપર જઈ અને એના ઉપર રજિસ્ટ્રેશન કરી તમારા લાયકાત મુજબની સંપૂર્ણ વિગતો ભરવાની છે, ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, છેલ્લે ફાઇનલ સિલેક્શન સબમિટ કરી અને ફાઇનલ પ્રિન્ટ આઉટ પણ મેળવી લેવાની રહેશે. ઓફિશિયલ વેબસાઇટ એની જોઈ લઈએ તો જે માધ્યમિક માટેની વેબસાઇટ છે gyansahayak.ssgujarat.org, આ માધ્યમિક માટેની છે. જ્યારે ઉચ્ચતર માધ્યમિક માટેની જોઈએ તો HSSGyanSahayak.ssgujarat.org. તો આ બંને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટેની ઓફિશિયલ વેબસાઇટ છે. તો મિત્રો, આના પર જઈને તમારે એપ્લાય કરવાનું છે. તો આ હતી જ્ઞાન સહાયક ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.